નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh bera, Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે પોટાશ ખાતરની અંદર એવી શું વિશેષતા છે કે જેના કારણે કોઈ પણ પાકની અંદર પોટાશ ખાતર જો વાપરવામાં આવે તો તે પાકની અંદર રોગ અને જીવાત ઓછા આવે છે. આની પાછળના વૈજ્ઞાનિક કારણો શું છે અને પોટાશ ખાતર આપવાથી કોઈ પણ પાકની અંદર એવા કયા પરિવર્તનો થાય છે જેને કારણે પાકમાં રોગ અને જીવાત ઓછા આવે છે. તો આ મુદ્દો તમામ ખેડૂત મિત્રો માટે ખૂબ મહત્ત્વનો છે. કોઈ પણ પ્રકારની આપ ખેતી કરતા હો, કપાસની ખેતી કરતા હો, એરંડાની ખેતી કરતા હો, સોયાબીનની ખેતી કરતા હોય, મગફળીની ખેતી કરતા હોય, બાગાયતી પાકની ખેતી કરતા હોય, શાકભાજીની ખેતી કરતા હોય, કારણ કે દરેક પાકની અંદર રોગ અને જીવાત આવે જ છે. રોગ કહેતા કોઈ પણ એવા એટેક કે જેના કારણે આપણે ફૂગના એટેક ગણી શકીએ, બેક્ટેરિયલ કે વાયરલ ઇન્ફેક્શન ગણી શકીએ, આ તમામ રોગની વ્યાખ્યામાં આવે છે. અને જીવાત કહેતા કોઈ પણ આપણે ચૂસિયા પ્રકારની જીવત જીવાત છે, મોલોમસી જેવી જીવાત છે, ઈયળોનો જે ઉપદ્રવ છે, આ તમામ વસ્તુઓ જીવાતની શ્રેણીમાં આવે છે. તો આ રોગ અને જીવાત બંનેને જો ઓછા કરી શકતું હોય કોઈ પાકની અંદર તો તે છે દોસ્તો પોટાશ ખાતર. તો આ પોટાશ ખાતરની જે વિશેષતાઓ છે એની આપણે ચર્ચા કરીએ એ પહેલાં દોસ્તો, તમામ આપણા જે મિત્રો વીડિયો જોવે છે તમામને ખાસ મારે એક વિનંતી કે આપણી Khedut Mitra Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું જે બેલ આઇકન છે ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, એટલે નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. આ ચેનલ ઉપર આપણે ખૂબ જ માહિતીસભર વીડિયો બનાવીએ છીએ અને એ માહિતીથી ખેડૂતોને પોતાની ખેતીની અંદર ફાયદો થાય એ આપણો પ્રથમ ધ્યેય છે. તો ખાસ દોસ્તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દોસ્તો, પોટાશ ખાતરનું જે આપણા પાકની અંદર રોલ છે એ રોલ જ એટલો બધો વિશેષ છે કે એને રોલને કારણે જ આપણા પાકની અંદર રોગ અને જીવાત ઓછા આવે છે. તો એના મહત્ત્વના જે આપણે દોસ્તો ચારથી પાંચ એવા રોલની ચર્ચા કરીએ તો એમાં સૌપ્રથમ રોલ છે દોસ્તો કે આપણા કોઈ પણ પાકની અંદર એના વૃદ્ધિ વિકાસ માટે જે મુખ્ય તત્વની જરૂર પડે છે દોસ્તો એ છે નાઇટ્રોજન. આપણે નાઇટ્રોજનનો મુખ્ય સ્ત્રોત છે દોસ્તો યુરિયા. કોઈ પણ પાકની અંદર આપણે યુરિયા આપશું એટલે એકાદ બે દિવસમાં જ એ પાકની ગ્રીનરી વધી જાય છે. હવે જે આ યુરિયા છે દોસ્તો એ છોડ કોઈ પણ છે એ નાઇટ્રોજનના રૂપમાં એને ગ્રહણ કરે છે. તો આ નાઇટ્રોજન છે એ સૌપ્રથમ જે આપણો છોડ છે એના પાંદમાં સ્ટોર થાય છે. આ નાઇટ્રોજન છે દોસ્તો જેમ યુરિયાની યુરિયા ઘુલનશીલ છે એવી જ રીતે આ જે આપણા પાનની અંદર નાઇટ્રોજન સ્ટોર થયો હોય છે એ નાઇટ્રોજન પણ ઘુલનશીલ છે. મતલબ કે છોડ છે એ નાઇટ્રોજનનો પ્રોટીન બનાવવા માટે ઉપયોગ કરે છે.
હવે આપણા પાંદની અંદર જે આ નાઇટ્રોજન ભેગો થયો છે પ્રોટીન બનવા માટે, એ જ્યાં સુધી પ્રોટીન ના બને ત્યાં સુધી આ નાઇટ્રોજનને વૈજ્ઞાનિકની ભાષામાં ઘુલનશીલ નાઇટ્રોજનના રૂપમાં એમાં અવેલેબલ છે એવું માનવામાં આવે છે. હવે આ જ નાઇટ્રોજનની જરૂરિયાત જે ચૂસિયા પ્રકારની જીવાતો છે, ઈયળો છે, કોઈ પણ મોલો મચ્છી છે, તો એને આ જ નાઇટ્રોજનની જરૂરિયાત છે. એને પણ કોઈ પણ રોગ જીવાત આપણા પાક ઉપર એટેક કરે તો તે ખરેખર આપણા પાકને નુકસાન કરવો એનો હેતુ દોસ્તો નથી હોતો, પરંતુ તે રોગ અને જીવાત આપણા પાકમાંથી પોતાનો ખોરાક મેળવવા માટે આવે છે. એ અલગ વાત છે કે પોતાનો ખોરાક મેળવવા આવે અને આપણા પાકને નુકસાન થાય એ અંતે આપને નુકસાન થતું હોય છે. પણ રોગ જીવાત આવે છે ખોરાક મેળવવા માટે, એનો પણ ખોરાક છે પાંદમાં છોડમાં રહેલો જે ઘુલનશીલ નાઇટ્રોજન છે એ તે જીવાતનો ખોરાક છે. હવે આ જે પાનમાં ઘુલનશીલ રહેલો નાઇટ્રોજન છે એને પ્રોટીનમાં પરિવર્તિત કરવાનું કામ કરે છે દોસ્તો પોટાશ પોટેશિયમ. પોટેશિયમ વગર આ નાઇટ્રોજન છે પ્રોટીનમાં કન્વર્ટ થતો નથી અને જ્યાં સુધી આ નાઇટ્રોજન છે એ પ્રોટીનમાં કન્વર્ટ ન થાય ત્યાં સુધી એ નાઇટ્રોજન મેળવવા માટે બીજી રોગ જીવાત ત્યાં એટેક કરે છે. એટલે સૌ પ્રથમ વાત કે જો પોટેશિયમની યોગ્ય માત્રા હશે તો આ નાઇટ્રોજનનું ફટોફટ પ્રોટીનમાં રૂપાંતર થઈ જશે, જેથી કરીને ઘુલનશીલ નાઇટ્રોજન આપણા છોડમાં હોવા ન હોવાને કારણે રોગ જીવાતના એટેક ઓછા થાય છે. બીજા નંબરની વાત કરીએ દોસ્તો તો કોઈ પણ જે આપણો છોડ છે, કોઈ પણ પાક છે, એ પાકની અંદર પણ કોશિકાઓ હોય છે, સેલ હોય છે. જેમ આપણા માનવ શરીરની અંદર સેલ હોય છે, કોશિકાઓ હોય છે, એવી જ રીતે કોઈ પણ વનસ્પતિની અંદર પણ કોશિકાઓ હોય છે. અને આ કોશિકા હોય એની ફરતે કોશિકાને ફરતે કોશિકાની એક દિવાલ હોય છે જેને સેલ વોલ તરીકે ઓળખવામાં આવે છે. તો પોટેશિયમ છે એ આ કોશિકાઓની ફરતેની જે દિવાલ છે, સેલ વોલ છે, એને ખૂબ જ મજબૂત કરવાનું કામ પોટાશ કરે છે, પોટેશિયમ કરે છે. તો આ કોશિકાઓની ફરતે જે સેલ વોલ હોય એ ખૂબ જ મજબૂત હોય તો કોઈ પણ રોગ જીવાત છે એ તેને ડેમેજ કરી શકતી નથી. જેમ એક મજબૂત કિલ્લો હોય તો એની અંદરનું નગર છે એ દુશ્મનોથી સુરક્ષિત બની જાય, એવી જ રીતે આપણા કોઈ પણ પાકની સેલ વોલ છે, કોષ દિવાલ છે એ મજબૂત હોય તો રોગ જીવાત ત્યાં ઓછામાં ઓછી નુકસાની કરશે. કારણ કે જીવ માત્રનો એક નિયમ છે કે જ્યાં કોઈ વસ્તુ સરળતાથી મળતી હોય તો ત્યાં વધુ માત્રામાં કોઈ પણ જીવ છે એ આકર્ષિત થાય છે. જે કામ વધારે મુશ્કેલ હોય તે છોડી અને સહેલી દિશા તરફ કોઈ પણ જીવ ગતિ કરે છે. એટલે જ્યારે પણ આપણા પાક ઉપર રોગજીવાતની એટેક થાય અને એમાંથી ખોરાક મેળવવો ચૂસિયા જીવાત માટે કે કોઈ પણ જીવાત માટે અઘરો હોય તો તે આપણો પાક છોડી અને એવી જગ્યાએ ટ્રાન્સફર થઈ જશે કે જ્યાં સહેલાઈથી એને ખોરાક મળતો હોય. એટલે બીજો નંબર કે પોટાશ છે એ કોષ દિવાલને, સેલ વોલને ખૂબ જ મજબૂત કરે છે. એના હિસાબે પણ આપણા પાકમાં રોગ અને જીવાતનો ઉપદ્રવ થતો નથી. ચૂસિયાની સાથે ફૂગજન્ય કોઈ પણ એટેક થાય તો પણ કોષ દિવાલ મજબૂત હોવાને કારણે તે ફૂગ તેમાં પ્રવેશી શકતી નથી. એટલે ફૂગના એટેકથી કે કોઈ પણ બીજા વાયરલ કે બેક્ટેરિયલ ઇન્ફેક્શન પણ આપણા પાકને લાગતા નથી, કારણ કે કોષ દિવાલને જો ભેદી નહીં શકે તો તે આપણા પાકને ઇન્ફેક્ટિવ પણ નહીં કરી શકે. એટલે એને હિસાબે પણ આપણા પાકમાં રોગ અને જીવાત ઓછા આવે છે, કંટ્રોલ થાય છે. ત્રીજા નંબરનો જે મુદ્દો છે દોસ્તો, જેમ આપણા માનવ શરીરની અંદર જે આપણું લોહી છે, બ્લડ છે, એની અંદર પણ રક્તકણો અને શ્વેતકણો હોય છે. તો આપણા શરીરની અંદર બ્લડની અંદર રહેલા જે શ્વેતકણો છે એ બહારથી કોઈ પણ આપને ચેપ લાગે કે ઇન્ફેક્શન કે કોઈ પણ રોગના જે જંતુઓ છે આપણા શરીર ઉપર એટેક કરે તો તેની સામે લડવાનું કામ છે આપણા લોહીમાં રહેલા શ્વેતકણો કરતા હોય છે. એવી જ રીતે કોઈ પણ વનસ્પતિની અંદર, કોઈ પણ પાકની અંદર પણ એક ડિફેન્સ સિસ્ટમ હોય છે. તો આ પોટાશ છે, પોટેશિયમ છે, એ કોઈ પણ પાકની અંદર જે ડિફેન્સ કરવાવાળા જે વસ્તુઓ છે એમાં ઘણો બધો વધારો કરે છે, છોડની રોગ રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. એટલે જ્યારે કોઈ પણ જીવાત છે એટેક કરે કે કોઈ પણ ફૂગ છે, વાયરસ છે, બેક્ટેરિયા છે એટેક કરે આપણા પાક ઉપર, તો તે અંદરથી તરત જ એની ડિફેન્સ જે સિસ્ટમ છે એક્ટિવ થઈ જાય છે અને કોઈ પણ જે રોગ છે, જીવાત છે એનાથી છોડને બચાવવાનું કામ કરે છે. અને આ પ્રક્રિયા પણ આખી આધારિત છે એ પોટાશ ઉપર આધારિત છે દોસ્તો. ચોથા નંબરની દોસ્તો વાત કરીએ તો કોઈ પણ રોગ જીવાત પાક ઉપર એટેક કરે અને આપણા છોડને ડેમેજ કરે તો તે ડેમેજને અટકાવવાનું કામ પણ પોટાશ કરે છે. ઘણી વખત તમે જોયું હશે કે કોઈ પણ રોગ જીવાતનો એટેક થાય, કોઈ ઈયળ છે કે આપણા પાંદને ખાઈ જાય તો ફટોફટ છોડ છે એ પાછો નવા પાન, નવી ડાળો, નવી ફૂટો કરવાની શરૂઆત કરી દે છે. તો આ આખી સિસ્ટમ પણ પોટાશને આભારી છે. પોટાશની જો આપણા જમીનમાં ઉણપ હશે અથવા તો આપણે પોટાશ ખાતર આપેલું નહીં હોય તો એક વખત આપણા પાન કે છોડ ડેમેજ થયા પછી તેમની અંદર જે ઝડપથી રિકવરી આવવી જોઈએ એ રિકવરી દોસ્તો આવતી નથી અને આ નુકસાની દોસ્તો આપણે જ ભોગવવી પડે છે. દોસ્તો, નાઇટ્રોજન અને ફોસ્ફરસ આપણે ગમે એટલા આપીએ પણ જો પોટાશ નહીં આપીએ તો પોટાશ વગર નાઇટ્રોજન અને ફોસ્ફરસ પણ કંઈ કામના નથી. એટલે ખાસ દોસ્તો, આપણી જમીનની અંદર જો પોટાશ તત્વની ઉણપ હોય તો પોટાશયુક્ત ખાતર જરૂર આપો. આનાથી આપણો પાક સુરક્ષિત રહેશે, આપણી જે ઉત્પાદન ક્ષમતા છે એમાં વધારો થશે અને રોગ અને જીવાતના એટેક ઓછા થવાથી જે આપણો દવાનો ખર્ચ છે એમાં પણ દોસ્તો ઘટાડો થશે. તો ખાસ કરી અને આપણી જમીનમાં પોટાશની ઉણપ હોય અથવા તો આપણા પાકને પોટાશ ખાતરની જો જરૂરિયાત હોય તો ચોક્કસ પોટાશયુક્ત ખાતરો આપણા પાકને આપવા જોઈએ. દોસ્તો, માહિતી સારી લાગી હોય, ખેડૂતોને જો ઉપયોગી લાગી હોય તો આ વીડિયો બીજા ખેડૂત મિત્રો સુધી ખાસ શેર કરજો. આ માહિતી આપણે જે આખા વિજ્ઞાનના રિસર્ચો થયા છે એના આધારે આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ, તો ખેડૂતો સુધી સાચી અને સટીક માહિતી પહોંચે એનો આપણે ખાસ ખ્યાલ રાખીએ છીએ. કોઈ ભ્રામક માહિતી ખેડૂતો સુધી આપણે ક્યારેય પહોંચાડતા નથી. તો દોસ્તો, વિડીયોને બને એટલો શેર કરો, લાઇક કરો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.